ઓગણઅસીમાં સ્વતંત્રતા પર્વની સુરતમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી સુરત મહાનગરપાલિકા દ્વારા કતારગામ ઝોનમાં સ્વતંત્ર પર્વને લઈ ધ્વજવંદન સાથે સુરત મનપાના કર્મચારીઓનું સન્માન પણ કરાયું હતું દેશને મળેલી આઝાદીની ઉજવણીને લઈ સરકારી અને ખાનગી સંસ્થાઓ દ્વારા સ્વતંત્ર પર્વએ ધ્વજવંદન કરાયું છે સુરત મહાનગરપાલિકા દ્વારા પણ ભારતના રાષ્ટ્રીય પર્વ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરાઈ હતી સુરત મહાનગરપાલિકા દ્વારા કતારગામ ઝોનમાં ગજેરા સર્કલ પાસે આવેલા ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી લેક ગાર્ડન ગ્રાઉન્ડની બાજુમાં કાસાનગર ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે આવેલા ઓગણ એસીમાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરાઈ સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણીના હસ્તે ધ્વજવંદન કરાયું તો આ સમયે સુરત મનપાના પદાધિકારીઓ અને અધિકારીઓ હાજર રહ્યા ત્યારબાદ રાષ્ટ્રગ્રાન સહિતના કાર્યક્રમ યોજાયા હતા नगर सेवको

તમામ નાગરિકો માટે ગૌરવ બલિદાન અને સ્વાભિમાનનો દિવસ છે ઓગણીસો માં પંદરમી ઓગસ્ટનો દિવસ ભારતના ઇતિહાસમાં સુવર્ણ રીતે અંકિત થયો છે આ દિવસ ભારતના બ્રિટિશ શાસનમાંથી આઝાદી મળતી આ એક કઠિન અને લાંબો સંઘર્ષ હતો જેમાં ઘણા સ્વાતંત્રિત સેનાનીઓ અને મહાપુરુષે આપની આ બાબની માતૃભૂમિ માટે પોતાનું જીવન બલિદાન આપ્યું હતું આજનો આ દિવસ આપણા સૌર માટે ધન્યની ઘડી પ્રસ્તુત કરે છે આપણા શહીદો અને થાક પરિશ્રમ અને બલિદાનના કારણે આ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે મહાત્મા ગાંધીજીની અહિંસક નીતિ નેતાજી સુભાષ ચંદ્ર બોઝની સાહસિકતા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના મક્કમતા વીર વીર ભગતસિંહની કુરબાની અને એક એક હિન્દુસ્તાનીનો અડગ આપણી આઝાદીનો સ્તંભો છે આપણા દેશની અંદર કેટલું મોટું સામર્થ્ય છે આ એક તિરંગાએ ઝંડાએ પુરવાર કર્યું છે વિશ્વના દરેક ખૂણામાં આપણો તિરંગો આન બાન શાંતિ લહેરાવાય છે મિત્રો આજે આ તિરંગાની છાયામાં ઊભા છીએ એ તિરંગાનો સૌથી ઉપરનો દેખાજો કેસી રંગ દેશની તાકાત અને સાહસનું પ્રતિક છે મધ્યમાં સફેદ રંગ શાંતિ સમાધિતા તમામ ધર્મનું સન્માન શીખવે છે મહાદેવ ની ઐતિહાસિક સફળતા માટે દાખવેલ અસીમ શૌર્ય પરાક્રમ માટે ભારતીય સેના તેમજ સહસ્ત્ર